ચાલો નવકણ.
એ ગિરિરાજ ધરણ કી જય.
બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી જય, વલ્લભાધીશ કી જય. આજે જામપર ગામની અંદર ગોપાલભાઈ વેલાભાઈ ડાભીને ત્યાં લગ્ન પ્રસંગ અને મનોરથનું આયોજન રાખેલું. સમસ્ત ગામ ધુવાડાબંધનું જમણવાર પણ રાખેલું છે અને આ મનોરથનું આયોજન તો હવે manorath ચાલુ થઈ ગયો. ગામમાં રાહ જોતા એક manorath ચાલુ થાય ને પછી જાય, પણ હવે આ manorath ચાલુ થઈ ગયો તો આ મનોરથની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ જે જેને મોજ આવે એ પ્રમાણે ગાજતા રહેજો ને વરસતા રહેજો, બોલાવતા રહેજો. તો આ ઘરધણી એક એક મહેમાન આવે, ગામના આવે કે ગૌચરના ટ્રસ્ટીઓ આવે, સમાજવાડીના ટ્રસ્ટીઓ આવે, એક એકને મળે કે ન મળે, પણ આ ઘરધણી ગામમાંથી પધારેલા ભાઈઓ તથા બહેનો અને ગૌચર સમિતિના ટ્રસ્ટીઓ, સમાજવાડીના ટ્રસ્ટીઓ, આ બધાનું અહીંયા સ્વાગત કરે છે ઘરધણી. બીજું કે સૂર્યાવદરથી પધારેલા સીતારામ સાઉન્ડ કે આપનો એક એક વ્યક્તિ સુધી આપનો જે અવાજ પહોંચાડે છે એવા આ સીતારામ સાઉન્ડ જયંતિભાઈનું પણ તાળીઓના ગડગડાટથી જરાક આપણે વધાવીએ એને પણ. અને બીજો જામપરજ ગામના રુદ્રાક્ષ ને બજરંગ સ્ટુડિયો, આ ભાઈ આમાં રુદ્રાક્ષ વાળા અને બજરંગ વાળા બધા આવતા હોય ને એટલે એમ, આ તો જામપરના બજરંગ વાળા ભાઈ, બજરંગ સ્ટુડિયો અહીંથી લાઈવ બતાવવામાં આવે છે. એટલે ગામમાં તો ઠીક, પણ ગામો ગામ અને દેશ વિદેશ આજનો આ જે કાર્યક્રમ છે ને એ ત્યાં સુધી પ્રસારણ થશે. એટલે બધા ભાઈઓ પ્રેમથી ગાજતા રહેજો, વરસતા રહેજો અને જેને ફાળો આપવાનો હોય એ પ્રેમથી આપી દેજો. અને ફાળાની વિગત કેમ કરવાની છે એ હમણાં પાછા સ્ટેપમાં કહી દઉં. બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી જય.
એ હરે ચાલો દ્વારકા જાઈ રે ચાલો, એ હરે ચાલો દ્વારકા.
જાઈ ગોમતીજી મનાઈ ગો પ્રધાન દેવાય.
ધરણ કી જય.
યા યા મેં બ્રજ રાજ કોઠાઢે બાલા, મેં બ્રજ રાજ કોઠા. અરે બાલા રે પણ મેં હરી રે ગુણ ગાયો. બાલા રે પણ મેં હરી રે ગુણ ગાયો. અરે હા, यही सफेद भयो है मेरे डाडी बाला, मैं ब्रज राज को ढाडे।
એ સફેદ ભયો મેરી બાલા એ વ્રજ રાજ કોઢારે.
સફેદ ભયો હે મેરે ઢાઢી બાલા એ વ્રજ રાજ કોઠારે.
એ સફેદ ભયો મેરે ઢાઢી બાલા એ વ્રજ રાજ કોઢારે. એ ગિરિરાજ ધરણ કી જય.
ધારણા કી જય. ભાઈ ભાઈ, આજે આપણે આ જામપર ગામની અંદર આ મનોરથના આયોજનમાં જે કાંઈ ફાળો થાય એ ગામના એટલે કે સમાજના ભાઈઓએ જે નક્કી કરેલ નિયમ પ્રમાણે એની વિગત કેમ છે એ હું બધાને સંભળાવી દઉં. તો જામપર આ સતવારા સમાજનો જે ફાળો થાય એમાંથી 40% આપણી આ જામપરની સતવારા સમાજની સમાજવાડીમાં, બીજા ચાર ભાગ કરવાના. 40% સમાજમાં, બીજો 60% ફાળામાં ચાર ભાગ. કેનેડી કન્યા છાત્રાલયમાં 15%, ગાંધીનગર છાત્રાલયમાં 15%, રાજકોટ છાત્રાલયમાં 15% અને જામપર ગામની ગૌશાળામાં એ પણ 15%. એટલે 15 ચોકુને 60, 60% આ કુલ ફાળો આવી રીતના ગામનો. બીજું મહેમાનોનો કઈ ફાળો આવશે ઈને આ ચારે વિભાગ લાગુ પડે, એક સમાજવાળી સિવાય. કારણ કે કન્યા છાત્રાલય બાર ગામના હોય એને એટલે ને એટલે થાય, જામપરવાળાઓને એટલે ને એટલે થાય. એટલે મહેમાનનો જે કાંઈ ફાળો આવશે એના ચાર ભાગ પડશે. એક જામપર ગામનો જ 40% ફાળો સમાજમાં, બાકી બીજો ઇતર જ્ઞાતિનો જે કાંઈ ફાળો આવશે એ તમામ બધો ગૌચરામાં જશે. બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી જય, વલ્લભાધીશ કી જય.
ધરણ કી જય. દેશ કી જય.
તો એવું આ જામપર ગામ અને ગોપાલભાઈ વેલાભાઈ ડાભી કરધણી આવા રૂડા નામ ઈ અહીંયા કરે સેવાના કામ કરે સેવા, એને જ મળે મેવા, બીજાને લેવા નકર દેવા, એવા છે ડાયા શ્રી ગંગા જમના નાયા. એમના તરફથી 25,525 રૂપિયા ગૌચરામાં, 501 રૂપિયા સિનાતીની ભેટમાં પખાજી.
એ ગિરિરાજ ધરણ કી જય. અરે હા
એ બ્રજ મેરે ઢાઢિયા ડોગર જાય છો અનવર નંદવરાય ભગવાન,
અવરી નંદ વરાય ભગવાન,
વર નંદવરાય ભગવાન.
અવરી નંદ વરાય ભગવાન. એ ગિરિરાજ ધરણ કી જય.
આય ભાઈ, ડાયરાને ચા પીવાની વ્યવસ્થા અહીંયા કેન્ટીનની વ્યવસ્થા કરેલી છે ડેલા સામે, બરાબર ને? આજ અહીંયા ચાકર નથી એટલે ચા પી લેજો, નકર આપણે ઝાકર ઉડાડવી પડે. આ ઝાકર હમણાં બે દી બંધ થઈ ગઈ. હવે તો નકરા જીરુનો ઉતારો ડાયરેક્ટ દેખાવાનો છે કે એટલા ઉતરે હે જ. ગિરિરાજ ધારણ કી જય.
એ બ્રજ મેરે ઢાઢિયા એ જાચને આયો,
રે વ્રજ મેટાટી જાતન આયો,
અને વારી ટાટણ કોરસંગ લાયો,
વારી ડાટન કો સંગ લાયો,
વારી ટાટણ કોરસંગ લાયો.
વારી ડાટન કો સંગ લાયો.
અરે બ્રજ મેરે ટાટિયા જાચન આયો.
રે વ્રજ મેટાટી જાતન આયો.
અરે હા
એ ગિરિરાજ ધરણ કી જય.
કી જય. ભાઈ ભાઈ, આમાં ભાઈ વિગત ગોઠવેલી છે. આ બાજુ બેનું ને, કારણ કે હવારમાં ઉઠતા બે ચા કરીને ઈ દે બેનું કે અમારું તો કઈ કહ્યું નહીં. હા, એટલે બેનું માટે આ ડેલામાં ચા પીવાનો છે અને ભાઈઓ માટે આની કોરા કેન્ટીન રાખ્યું, બરાબર ને? બે વિભાગ છે. એટલે બેનુંને ચા પીવી હોય એ પ્રેમથી અહીંયા પીઆવજો. અને ત્યાં બેનુંને ચા પીવાનો છે ને ત્યાં બધા અહીંયા સ્વયંસેવકો કે ખોટા ભાઈઓની જરૂર ન પડે ને એ ભાઈ બધા હમણાં આવતા રહેજો. અને હવે દાયરામાંથી બાપાઈ ધીમે ધીમે જરાક હરવાણી ચાલુ કરજો, બરાબર ને? ગિરિરાજ ધરણ કી જય. અને ટેબલ પંખા તો અહીંયા આવી ગયા, પણ એમ કે અટાણામાં ટાઢો પોર હોય ને એમ, એટલે ગરમી થતી ના હોય એટલા માટે. બાકી હમણાં ગોઠવી દે.
એ પુરુષોરે તમા પ્રભુ આ પ્રાણય મારા,
એ પૂરે પૂરે તમ પ્રભુ પ્રણય મારા
અને વરી ચાયરા સેવકના કાજે,
વરી ચૈરા સેવકના કાજે,
ચાયરા સેવકના કાજે.
વરી ચૈરા સેવકના કાજે.
અરે પુરુષોત્તમ પ્રભુ પ્રણય મારા.
એ પૂરે પૂરે તમ પ્રભુ પ્રણય મારા.
અરે હા,
એ ગિરિરાજ ધરણ કી જય.
ગિરિરાજ ધરણ કી જય. આ બધા વિચાર કરે કે પંખા કીની કોરા ગોઠવા, પંખા વાળા એ વિચાર કરે, ફાળા વાળા એ વિચાર કરે કેના કોરાથી ફરવા શરૂઆત કરવી. હે આ એમ બાબુભાઈનું કેવું એમ થાય કે બોકુવાળા દાયરામાં લખવા જાય, બરાબર એમ? એટલે એ તો બધા હમણાં લગ્નમાં હતા, જીરું ઉપાડવા ગયા, હમણાં વરી ગયા જીરું એકદમ આ લો પડી ને એમાં. હા વાંધો નહીં, પરિવારના ડાભી પરિવારના ભાઈઓના જે કાંઈ હોય એ ઝડપથી જેને આપવાનું છે એ પ્રેમથી જરાક લખાવતા રહ્યો, શરૂઆત થઈ જાય. એટલે મારા જેવો એની વાટ જોતા હોય કે આ ભાઈઓના નજીને ગરદણીના આવ્યા નથી, મારા જેવો તો આવ્યો હોય ગામમાંથી જોવા. એટલે જેમ બને તેમ શરૂઆત કરો થોડીક, એટલે આપનું કાર્ય આગળ વધતું રહ્યું. અને પંખાવાળા ભાઈઓ જરાક સાઈડમાં ગોઠવી દો.
અરે તો બોલે છે ઝીણા ઝીણા એ બોલો રે મધુરે બનો બોલે ઝીણા.
એ બોલે છે ઝીણા ઝીણા મધુરે વના બોલે ઝીણા મોર.
એ મોર બોલે રે બા કોયલે બોલે,
એ મોર બોલે માં કોયલે બોલે,
મોર બોલે રે બા કોયલે બોલે,
એ મોર બોલે માં કોયલે બોલે.
અરે એ કોયલ કરે કી લોલ મધુર વના બોલે ઝીણા મોર.
એ કોયલ કરે કી બોલે ઝીણા મોર.
અરે
એ ગિરિરાજ ધરણ કી જય.
વલ્લભાધીશ કી જય. આ છે
એ બોલે છે ઝીણા ઝીણા એ મોલ રે મધુરે વના, આ તો બોલે ઝીણા.
હરે બોલે છે ઝીણા ઝીણા, હે બોલે છે ઝીણા ઝીણા મોરા મધુરે વના, હે બોલે ઝીણા મોર,
આ એ ઝરમર ઝરમર મેહુલા વરસે,
હે ઝરમર ઝરમર મેહુલા વરસે,
એ ઝરમર ઝરમર મેહુલા વરસે.
હે ઝરમર ઝરમર મેહુલા વરસે,
એ ગિરિરાજ ધરણ કી જય.
હરણ કી જય.
ભાઈ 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 ભાઈ, જામપર ગામ અને ગળધણી ગોપાલભાઈના ભાઈ, આપણે આ જામપર ગામના સરપંચ રણમલભાઈ, કારણ કે ગમે તે અહીંયા આવીએ તો અહીંયા સેવાના કામમાં હોય જ, ફાળામાં હોય, પણ એ પાછું જ્યાં જાય ને નક્કી કરતા હોય કે ગમે હોય ને પાછું કહ્યું કે ભૈયા આવજો. એટલે આ ઘરધણીના ભાઈ દેવજીભાઈ વેલાભાઈ ડાભી, આવા રૂડા નામ એ કરે સેવાના કામ કરે સેવા, એને જ મળે મેવા, બીજાને લેવા નકર દેવા, એવા છે ડાયા શ્રી ગંગા જમના નાયા. એમના તરફથી 5001 રૂપિયા ગૌચરામાં, 101 રૂપિયા શ્રીનાથજીની ભેટમાં પખાજી.
એ ગિરિરાજ ધરણ કી જય.
એ બોલે છે ઝીણા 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 ઝીણા,
હો
એ મોલ રે મધુરે વન આ તો બોલે ઝીણા.
બોલે છે ઝીણા ઝીણા, હે બોલે છે ઝીણા ઝીણા મોર મધુરે વના, હે બોલે ઝીણા મોર,
હા, એ ઝાંઝ પખાજ વેણા વાજિંદ્ર વાગે,
હે જાજ પખાજ વેણા વાજિંદ્ર વાગે,
એ ઝાંઝ પખાજ વેણા વાજિંદ્ર વાગે.
હે જાજ પખાજ વેણા વાજિંદ્ર વાગે,
અરે એ પડે નગારાની થોડ મધુરે વન બોલે ઝીણા મોર.
હે પડે નગારની કોર મધુરે વના બોલે ઝીણા મોર,
એ પડે નગારાની થોડ મધુરે વન બોલે ઝીણા મોર.
હે પડે નગારની કોર મધુરે વના બોલે ઝીણા મોર.
હા જયંતિભાઈ, હા એ ગિરિરાજ.
ધરણ કી જય.
ભાઈ ભાઈ સીતારામ સાઉન્ડ ભાઈ, ભાઈ બખાજી ભલે, પેટી માસ્તર ભલે, આ તો રાણ ગામ અને ભીખાભાઈ વાલાભાઈ પરમાર આવારુડા.